ભાજપ સત્તા માટે કાચીડાની જેમ ગમે ત્યારે રંગ બદલે છે અને એનું ઉત્તમ ઉદાહરણ ભાજપે અત્યારે પૂરું પાડ્યું છે કે જ્યારે ગુજરાતના ઇલેક્શનની અંદર આમ આદમી પાર્ટીએ સૌ પ્રથમવાર મહિલાઓને સન્માન નીતિ આપવાની વાત હોય કે અન્ય સુવિધાઓ આપવાની વાત હોય, આ બાબતની અંદર ભાજપે ત્યારે ગુજરાતની અંદર એવી વાતો ફેલાવી કે આ તો રેવડી છે, આવું મફતના લોકો ગુજરાતમાં લઈ નહીં, આવી વાતો કારી કરી અને નકાર એકદમ નકારાત્મક વાતાવરણ ઊભું કરવાનો જે પ્રયત્ન કર્યો. પરંતુ જ્યારે આજે દિલ્હીની અંદર ઇલેક્શન આવી રહ્યું છે ત્યારે ત્યાં ભાજપે એવું જાહેર કર્યું કે અમે પચીસો મહિલાઓને સન્માન નિધિ આપીશું, અન્ય સુવિધાઓ આપીશું, ગેસના સિલિન્ડર પાંચસો રૂપિયામાં આપીશું અને અન્ય બાબતોને લઈને જે જાહેરાતો કરવામાં આવી છે. અને સાથે સાથે એવી પણ ભાજપ દ્વારા વાત કરવામાં આવી કે દિલ્હીમાં જે આમ આદમી પાર્ટી દ્વારા કલ્યાણકારી યોજનાઓ ચાલે છે એ તમામ યોજનાઓ અમે ચાલુ રાખીશું. એનો સીધો મતલબ તો એ થાય છે કે ભાજપે પોતે પણ સ્વીકારી લીધું છે કે આમ આદમી પાર્ટી અને અરવિંદ કેજરીવાલ લોકો માટે કલ્યાણકારી યોજનાઓ લઈને આવે છે અને કામ કરે છે. પણ મહત્વની વાત એ છે કે દિલ્હીની અંદર મહિલાઓને પચીસો રૂપિયા સન્માન નિધિ આપવાની વાત થતી હોય, ગેસના સિલિન્ડરમાં રાહત આપવાની વાત થતી હોય, તો ત્રીસ વર્ષથી આ ગુજરાતના લોકો એક સાથે સતત ભાજપની સરકાર લાવે છે, ભાજપના લોકોને મત આપે છે, તો એના મહિલાઓને સન્માન નિધિ કેમ નહીં? અહીંની ગુજરાતની જનતાને રાહત કેમ નહીં? ગુજરાતના લોકો માટે કલ્યાણકારી યોજનાઓ કેમ નહીં? આ પ્રશ્નાર્થ ગુજરાતની ભાજપ સરકાર સામે છે અને આવનારા સમયની અંદર આમ આદમી પાર્ટી આ મુદ્દાઓને લઈને ચોક્કસથી અવાજ ઉઠાવશે.